જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયેત. સુંદર સુંદર રૂપવાળી, બહુ રૂપોવાળી ગૌ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વૃદ્ધિ થાય છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતા અમૃતમ મહત. અર્થાત કે સર્વ ઉપનિષદ, સર્વ વેદ, સર્વ ગ્રંથ, સર્વ આપણા ધર્મ ગ્રંથો જે છે એ સર્વ ગૌમાતાનું જ સ્વરૂપ છે. એ સૌ ગૌરૂપી છે. એ બધા વેદ, ઉપનિષદ, ગ્રંથ, પુરાણ, શાસ્ત્ર એ બધા ગૌરૂપી છે. અને એ ગૌરૂપી વેદ, ઉપનિષદો, ગ્રંથોનું દોહન કરનારા એ કોણ છે? એ સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાનનું દોહન કરીને, એ દુગ્ધરૂપી જ્ઞાનનું દોહન કરીને સમસ્ત સંસારને શ્રવણ કરાવે છે. પાર્થો વત્સ સુધીર ભોગતા, એ દુગ્ધનું પાન કરનારા કોણ છે? એ સ્વયં અર્જુન છે. ધનુર્ધારી અર્જુન, કે જેમને જ્યારે યુદ્ધ કરવામાં જ્યારે સંકોચતા થઈ, જ્યારે એ યુદ્ધ કરવામાં વિચારમાં પડી ગયા, ત્યારે તેમને સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ સાક્ષાત રૂપે શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉલ્લેખ કર્યો છે. તો ત્યારે અત્યારે દરેક વ્યક્તિ, દરેક મનુષ્ય એ સાક્ષાત અર્જુન છે, કેમ કે દરેક વ્યક્તિ એક યુદ્ધ લડી રહ્યો છે. તો એટલા માટે અર્જુને જે પ્રકારે ગીતારૂપી દુગ્ધને શ્રવણ કર્યું, ગીતારૂપી દુગ્ધને જ્યારે ભગવાને દોહન કરીને એમને શ્રવણ કરાવ્યું, એ જ પ્રકારે એ જ્ઞાનને આજે આપણે શ્રવણ કરવાનું છે, જે જ્ઞાન ઠાકોરજી પ્રત્યેથી, ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેથી આપણને પ્રાપ્ત થાય છે. અને જે પ્રકારે અર્જુને એક યુદ્ધ લડ્યું છે, એ પ્રકારે આજે દરેક વ્યક્તિ પોતાના મનોભૂમિમાં એક યુદ્ધ લડી રહ્યો છે, દરેક વ્યક્તિ. તો એટલા માટે આજે આપણને પણ એ વેદ ઉપનિષદ રૂપી દુગ્ધની આવશ્યકતા છે અને એ જ્ઞાનની આવશ્યકતા છે કે કોઈ આપણા જીવનમાં પણ હોય જે એ જ્ઞાનનું દોહન કરીને આપણને એ દુગ્ધ રૂપી જ્ઞાનનું રસપાન કરાવે.
તો એ જ પ્રકારે દરેક ગ્રંથો એ ગૌરૂપી છે અને આ અષ્ટ સખીઓનું વર્ણન આપણે શ્રવણ કરી રહ્યા છીએ. અને આ અષ્ટ સખીઓનું જે ગ્રંથ છે અષ્ટ સખી ચરિત્રામૃત અને અનેકાનેક ગુપ્ત જે ગ્રંથો છે એ ગ્રંથો પણ સાક્ષાત ગૌરૂપી છે. એટલા માટે જ કહેવામાં આવ્યું કે આ અષ્ટ સખીઓ છે એ સાક્ષાત શ્રી પ્રિયાજી શ્રી રાધાજીનો અવતાર છે. ભિન્ન ભિન્ન અન્યાન્ય સેવામાં સહયોગ કરવા માટે, અન્યાન્ય સેવાનું સંપાદન કરવા માટે શ્રી રાધાજીએ પોતાના 8 સ્વરૂપો પ્રગટ કર્યા છે, અષ્ટ સ્વરૂપોનું પ્રાગટ્ય કર્યું છે. અને એ અષ્ટ સ્વરૂપોનું પ્રાગટ્ય કોઈ કોઈ ગુપ્ત શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે એ પ્રાગટ્ય સાક્ષાત ગૌરૂપી જ છે. અર્થાત આપણે એમ પણ કહી શકીએ કે જે અષ્ટ સખીઓ આપણા મધ્યમાં બિરાજમાન છે, શ્રી લલિતાજી, શ્રી વિશાખાજી, શ્રી ચિત્રલેખાજી, શ્રી તુંગવિદ્યાજી, શ્રી રંગદેવીજી, શ્રી સુદેવીજી, શ્રી ચંપકલતાજી અને શ્રી ઇન્દુલેખાજી, તે આપણા મધ્યમાં બિરાજમાન છે. અર્થાત એ સદૈવ ગૌરૂપી છે અને એ સદૈવ નિત્ય અને શાશ્વત છે. શાશ્વત અને નિત્ય અર્થાત કે એ અષ્ટ સખીઓને અષ્ટ સખી રૂપે પ્રગટ થવા માટે, અષ્ટ સખી રૂપે જન્મ લેવા માટે એમને કોઈ તપ, ઉપાસના, જપ, આરાધના કરવાની આવશ્યકતા નથી. એ તો નિત્ય અષ્ટ સખીઓ છે. જે પ્રકારે નંદ બાબાએ ભગવાન શ્રી કૃષ્ણનું પાલન પોષણ કરવા માટે કોઈ જપ, તપ, ઉપાસના કરી ન હતી, જે પ્રકારે માતા યશોદાએ કોઈ પણ તપસ્યા ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પુત્ર રૂપે પ્રાપ્ત કરવા માટે ન કરી હતી, એ તો નિત્ય છે. એમના માતા અને પિતા એ નિત્ય છે. એ જ પ્રકારે આ અષ્ટ સખીઓ એ નિત્ય સખીઓ છે, એ શાશ્વત સખીઓ છે કે એમને આ પદવી પ્રાપ્ત કરવા માટે કોઈ તપસ્યા કરવાની આવશ્યકતા ન હતી. એમના તો જે ગુણ છે, એમના જે આચરણો છે, એ એમને અષ્ટ સખીઓ સિદ્ધ કરી બતાવે છે. એ અષ્ટ સખીઓ છે તેની પુષ્ટિ કરી બતાવે છે કે એમનામાં જે સુંદર ગુણો છે, એમનો જે સુંદર વ્યવહાર છે, એમનો જે સુંદર સ્વભાવ છે, એમની જે સુંદર મધુર વાણી છે, તે તેમને અષ્ટ સખીઓની પુષ્ટિ હોવાનું કારણ બતાવે છે. તો આગળ સુંદર સખીનું વર્ણન આવે છે. આપણી અષ્ટમ સખી અર્થાત કે શ્રી ઇન્દુલેખા સખીજી.
જે નૃત્યમાં પરાયણ છે અને નૃત્ય જે કોઈ પણ અન્ય કલાઓમાં જે ભાગ લેતા હોય, અન્ય કલાઓમાં નિપુણ હોય, એમને તો એક કલા પ્રાપ્ત હોય, પરંતુ જે નૃત્ય કરતા હોય, જે નાટ્ય કરતા હોય અને તેમને દરેક પ્રકારની કલાઓની અનુભૂતિ હોય છે. કેમ કે સંગીત શ્રવણ કરીને, નૃત્ય કરીને પોતાના પ્રભુને રીઝાવવું, પોતાના પ્રભુને પ્રસન્ન કરવું, એમને સુખ પહોંચાડવું, તેમના સિવાય તેમનો કોઈ હેતુ હોતો નથી. અને ગ્રંથોમાં પણ વર્ણન છે કે આ દરેક સખીઓને સાક્ષાત ગૌરૂપી માનવામાં આવે છે. જેમ કે શ્રી લલિતાજીને શ્રી કામધેનુ સમાન માનવામાં આવે છે. શ્રી કામધેનુ જે ના નામના અર્થમાં જ આપણને એ સિદ્ધ થાય છે, પુષ્ટિ થાય છે કે એ સર્વ જીવોની મનોકામનાઓ, ઈચ્છાઓ પૂર્ણ કરનારી છે. કામધેનુ, કામ અર્થાત મનુષ્યની ઈચ્છાઓ, મનોકામનાઓ અને ધેનુ અર્થાત ગૌમાતા. સર્વ મનુષ્યોની દરેક ઈચ્છાઓ, મનોકામનાઓ પૂર્ણ કરનારી ધેનુ અર્થાત કામધેનુ. તે જ પ્રકારે અષ્ટ સખીઓની જે અધ્યક્ષા છે, જેને બડી સખી કહેવામાં આવે છે, જે દરેક સેવાઓનું અધ્યયન કરે છે, એ શ્રી લલિતાજીને સાક્ષાત કામધેનુનો અવતાર કહેવામાં આવી છે. ત્યારબાદ શ્રી વિશાખાજી. શ્રી વિશાખાજી એ સુંદર ચંચલ સ્વભાવના અને ખૂબ સરળ સ્વભાવના પણ છે અને જે કુછ કુછ શ્રી પ્રિયાજી જેવા છે, શ્રી રાધાજી જેવા છે, એમના ગુણો શ્રી પ્રિયાજી જેવા છે. અને જે પ્રકારે આપણે કહીએ લૌકિકમાં આપણે કે કોઈ મામાની દીકરી હોય, કોઈ ફઈની દીકરી હોય, એ જ પ્રકારે એ શ્રી પ્રિયાજીના કોઈ દૂરના મામાની દીકરી કહેવામાં આવે છે. અથવા કોઈ એમની કોઈ બહેન હોય, જે મામાની હોય, ફઈની હોય, એ જ પ્રકારે એમના કોઈ સંબંધીઓની દીકરી કહેવામાં આવે, એમની પુત્રી રૂપે પ્રગટ થયા છે. એટલા માટે એક સ્વરૂપે, એક સંબંધથી એમની બહેન પણ કહેવામાં આવે છે. તો એ જ પ્રકારે શ્રી પ્રિયાજીની બહેન અર્થાત સુરભી માતા અને એ સુરભીનો સાક્ષાત અવતાર છે. શ્રી વિશાખાજી એ સાક્ષાત સુરભીનો અવતાર છે, કેમ કે એ ક્યારેક ક્યારેક શ્રી પ્રિયાજીના અને ક્યારેક ક્યારેક શ્રી શ્યામ સુંદરના મનમાં ચાલનારા મનોરથોને જાણી જાય છે. જેમ એક આપણને સુંદર કથા પ્રાપ્ત થાય છે કે જ્યારે એક સમયે લીલા ચાલી રહી હોય નિકુંજની અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને દુગ્ધપાન કરવાની ઈચ્છા પ્રગટ થાય છે અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના રોમ રોમમાંથી સાક્ષાત સુરભીનો અવતાર પ્રગટ કરે છે, સાક્ષાત સુરભીને પ્રગટ કરે છે અને ત્યારબાદ તેનું દુગ્ધ દોહન કરીને શ્રીદામા સખા લાવે છે. સુંદર કનક પાત્રમાં એ દુગ્ધ દોહન કરી લાવે છે અને સાક્ષાત પ્રભુ તે દુગ્ધને અરોગે છે.
તો એટલા માટે શ્રી વિશાખા સખીનો અવતાર એ સુરભી માતાનો અવતાર રૂપે ગણવામાં આવે છે. એ સાક્ષાત સુરભી માતા છે. ત્યારબાદ આવે ચિત્રલેખા સખીજી. ચિત્રલેખા સખીજીનો અવતાર એ કપિલા ગૌ માતાનો અવતાર છે. તે સુવર્ણવર્ણા છે, એટલા માટે તેમનો અવતાર એ સાક્ષાત કપિલા, જે દેખાવમાં સ્વર્ણ જેવી હોય છે, જે દેખાવમાં એકદમ ચમકીલી ગૌ માતા જેને કહેવાય, જે એકદમ ચટક હોય, જેમના નેત્રોમાં એકદમ ચમક હોય, એવી ચિત્રલેખા સખીજીને દ્વારા આ કપિલા ગૌ માતાનો અવતાર છે. એટલા માટે એમ પણ કહી શકીએ કે શ્રી ચિત્રલેખા સખીજી એ સાક્ષાત કપિલા ગૌમાતાનો અવતાર છે અને કપિલા અને ચિત્રલેખા સખીજી એ એકબીજાથી ભિન્ન નથી. ત્યારબાદ આવે શ્રી રંગદેવી સખીજી. શ્રી રંગદેવી સખીજી એ સાક્ષાત શબલા ગૌમાતાનો અવતાર છે. એ સાક્ષાત જે શબલા ગૌમાતા રંગબિરંગી હોય છે, અનેક રંગોવાળી હોય છે, જેમ કે શ્યામ રંગ હોય તેમાં લાલ અથવા ભૂરા રંગો પણ હોય છે, જેમ કે ક્યારેક શ્વેત રંગની હોય તો ક્યારેક તેમાં લાલ રંગો પણ હોય છે, ક્યારેક પીળા રંગો પણ હોય છે, ક્યારેક શ્વેત રંગો પણ હોય છે. એટલા માટે એ શ્રી રંગદેવીજી સાક્ષાત શબલા ગૌમાતાનો અવતાર છે. અને ત્યારબાદ આવે સુદેવી સખીજી. શ્રી સુદેવી સખીજી એ શ્રી ઠાકોરજીને જલની સેવા કરે છે. શ્રી ઠાકોરજીને જે જલની મટકી ભરીને જાય છે, જલની હાંડી ભરીને જાય છે, તેમાં શ્રી ઠાકોરજીને ગૌમાતાનું સ્વરૂપ દેખાડે છે. અને જ્યારે ગૌમાતા એ મટકીમાં મુખ કરે છે ત્યારે શ્રી શ્યામ સુંદરનું સ્વરૂપ જુએ છે. એટલા માટે તે સાક્ષાત બહુલા રૂપી છે. જે પ્રકારે આપણે બહુલા ગૌમાતાની કથા શ્રવણ કરી કે તેમના પુત્ર માટે, તેમના પુત્રની રક્ષા માટે તે પોતાના પ્રાણ પર વનરાજ સિંહ સમક્ષ પ્રગટ કરવા, રજૂ કરવા તૈયાર છે. એટલા માટે એ પોતાના બાલકને એટલો પ્રેમ કરે છે. અને અહીંયા સુદેવી સખી પણ શ્રી શ્યામ સુંદરને બાલ ભાવથી સેવા કરે છે કે એમને જલગ્રહણ કરાવવાની સેવા કરે છે. જે પ્રકારે એક માતા પોતાના નાના બાળકની ઈચ્છાને સમજી જાય છે, જેમ કે ક્યારેક બહાર ગઈ હોય માતા, ક્યાંય બહાર ગયા હોય તો હવે બાળકને એવી આશા હોય કે મારી માતા બહારથી આવશે તો મારા માટે ચોકલેટ લઈને આવશે, મારા માટે કંઈક એવું સુંદર નાનું રમકડું લઈને આવશે. અને જો માતા બજારમાં ગઈ હોય અને ત્યાં જઈને પોતાના બાળકને યાદ કરતા કરતા એક સુંદર ચોકલેટ લઈ લે અને એક નાનું રમકડું લઈ લે અને એ લઈને જ્યારે ઘેર પહોંચે છે તો એના બાળકના મનમાં ચાલનારો મનોરથ એની માતા પૂર્ણ કરે છે. એ જ પ્રકારે શ્રી સુદેવી સખીજી એ શ્યામ સુંદરના મનમાં ચાલનારા મનોરથ અને એમના મનોભાવને જાણી જાય છે. એટલા માટે તેમને બહુલા રૂપી સ્વરૂપ કહેવામાં આવ્યું અને શ્રી સુદેવી સખીજી એ સાક્ષાત બહુલાનું સ્વરૂપ છે, સાક્ષાત બહુલા છે.
અને ત્યારબાદ આપણને સખી શ્રી તુંગ વિદ્યાજી, શ્રી તુંગ વિદ્યાજી અર્થાત કે જે ઉત્તુંગ સખી છે, જે શ્યામ સુંદરના મનની વાત જાણે છે, જે ખૂબ સહેજ સખી છે, એટલા માટે તેમને શ્યામા ગૌમાતા સાથે તેમનું વર્ણન કરવામાં આવે છે. તો શ્રી તુંગ વિદ્યાજી તે શ્યામા ગૌમાતાનો સાક્ષાત અવતાર છે અને એ જ પ્રકારે આપણને એ શ્યામા ગૌમાતા ખૂબ ચંચલ છે, દરેકના મનની વાત જાણી લે છે. અને ગૌ કથાઓમાં જ્યારે આપણે શ્રવણ કરી હોય કે ગૌમાતા આપણા મનમાં ચાલનારી દરેક ઈચ્છાઓ, મનોકામનાઓને જાણી લે છે, તો એ સાક્ષાત શ્યામા ગૌમાતાનો અવતાર છે. અને ત્યારબાદ આવે ચંપકલતા સખીજી. તો એ ચંપકલતા સખીજી એ સાક્ષાત વ્રજેશ્વરી ગૌમાતાનો અવતાર છે. ગૌમાતાના 108 નામમાં એક નામ વ્રજેશ્વરી પણ છે, કે જે વ્રજની ઈશ્વર છે. વ્રજ જે છે, ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, જે ગિરિરાજજી, એ વ્રજ છે એ સાક્ષાત ગૌમાતાનું સ્વરૂપ છે. અને તે વ્રજની ઈશ્વર, તે વ્રજની આરાધ્ય એ સાક્ષાત ગૌમાતા છે. કેમ કે બ્રજની આરાધ્ય એટલા માટે છે કેમ કે તેમની પૂજા, તેમની આરાધના, તેમની સેવા સાક્ષાત શ્રી શ્યામ સુંદર, સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમે કરી છે. એટલા માટે તે બ્રજની પણ આરાધ્યા અને બ્રજની ઈશ્વર, બ્રજની પ્રભુ કહેવામાં આવી છે. અને એટલા માટે તેમનું નામ, એક નામ એ બ્રજેશ્વરી પણ છે. અને એ બ્રજેશ્વરીનો સાક્ષાત અવતાર એ આપણા શ્રી ચંપકલતા સખીજી છે. અને ત્યારબાદ આવે શ્રી ઈન્દુલેખા સખીજી. શ્રી ઈન્દુલેખા સખીજી જે નૃત્યમાં પરિપૂર્ણ છે અને તે સાક્ષાત યોગેશ્વરીનો ભાવાર્થ કહેવામાં આવે છે. કેમ કે ગૌમાતાના 108 નામમાં એમનું એક નામ યોગેશ્વરી છે, કે જે યોગીઓની પણ ઈશ્વર છે. યોગી તો સંસારમાં એક જ છે, યોગી તો સંસારમાં એક એકમાત્ર છે, જે છે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ, બાલ યોગેશ્વર પ્રભુ શ્રી કૃષ્ણ, જેમને બાલ યોગેશ્વર કહેવામાં આવ્યા છે. તો એટલા માટે શ્રી ઇન્દુલેખા સખીજીનો અવતાર એ સાક્ષાત યોગેશ્વરી ગૌમાતાનો અવતાર છે. અને એ જ પ્રકારે અષ્ટ સખીઓનું વર્ણન તે આપણને અષ્ટ ગૌમાતાઓના વર્ણન સ્વરૂપે ગુપ્ત લીલાઓમાં, ગુપ્ત કથાઓમાં પ્રાપ્ત થાય છે. અનેક સંતોએ નિવેદન કર્યું છે કે તેમનું વર્ણન એ કામધેનુ સ્વરૂપા, સુરભી સ્વરૂપા, બહુલા સ્વરૂપા, શબલા સ્વરૂપા, શ્યામા સ્વરૂપા, વ્રજેશ્વરી સ્વરૂપા, યોગેશ્વરી સ્વરૂપા કહેવામાં આવ્યું છે. કપિલા સ્વરૂપા કહેવામાં આવ્યું છે કે એમનું એ વર્ણન આપણને સાક્ષાત ગૌમાતાના રૂપમાં પ્રાપ્ત થાય છે. તો અષ્ટ સખીઓ અને ગૌમાતાઓને ક્યારેય ભિન્ન સમજવી નહીં. અને અષ્ટ સખીઓની સેવા કરીને તો આપણામાં કદાચિત એવી કિંકરતા પણ પ્રાપ્ત થાય છે કે જે ભક્ત હોય એ અધિકથી અધિક કરે તો પણ એને ઓછું લાગે, અને પ્રભુ માટે કોઈ ભક્ત અધિકથી અધિક કરે, સૂક્ષ્મથી સૂક્ષ્મ કરે તો પણ એમને વધુ લાગે. જે પ્રકારે કિંકરતા, અર્થાત કિંકરતાનો અર્થ શું? કે કિમ કરોમી, હું એવું શું કરું જેનાથી મારા પ્રભુ પ્રસન્ન થાય, હું એવી કેવી સેવા કરું જેનાથી મારા પ્રભુ પ્રસન્ન થાય, હું એવું શું કરી બતાવું જેનાથી મારા લાલા, મારા ઠાકોરજી પ્રસન્ન થાય, એવી કેવી સામગ્રી સિદ્ધ કરું જેનાથી મારા પ્રભુ પ્રસન્નતા થાય, મારા પ્રભુને આનંદ પહોંચે, મારા પ્રભુને કોઈ પરિશ્રમ ન પડે, એવું શું કરીને બતાવું. અને જ્યારે અધિકથી અધિક સેવા કર્યા બાદ પણ મનમાં સદૈવ એવી આતુરતા રહે કે ઓર હજુ હું શું કરું, હજુ હું શું એવું અધિક કરું, હજુ હું શું એવું અધિકમાં સામગ્રી બનાવું, હજુ હું શું એવું અધિકમાં શૃંગાર ધરાવું, હજુ હું શું એવું અધિકથી અધિક સેવા કરું જેનાથી મારા પ્રભુને પ્રસન્નતા પહોંચે, એ છે કિંકરતા. કે ભક્ત કંઈ પણ પોતાના પ્રભુ માટે સેવા કરી રહ્યો હોય તો અધિકથી અધિક કરે, વધુમાં વધુ કરે તો પણ તેને ઓછી લાગે, અને પ્રભુ માટે સૂક્ષ્મથી સૂક્ષ્મ પણ સેવા કરે તો એ પ્રભુને વધુમાં વધુ લાગે, પ્રભુને અધિકથી અધિક લાગે. એ જ એક ભક્ત અને પ્રભુનો સંબંધ છે. અને જ્યારે પ્રભુ સાથે આ અષ્ટ સખીઓ દ્વારા અનન્ય પ્રેમની પ્રાપ્તિ થાય છે, અને એ પ્રેમ તો જ્યારે પોતાના પ્રિયતમ પોતાના સમક્ષ હોય ત્યારે આપણને એક સ્થાન પર દેખાય છે, પરંતુ જ્યારે પોતાના પ્રિયતમ, પોતાના શ્યામ સુંદરને યદિ આપણે પ્રિયતમ માનીએ છીએ, તેમને આપણે પ્રિયાજીને આપણે પ્રિયતમ માનીએ છીએ, આપણા હૃદયનો મનોભાવ તેમના પ્રત્યે પ્રગટ કરીએ છીએ, તો તે આપણને જ્યારે આપણામાં વિરહ ભાવ પ્રગટ થાય છે તો એ આપણને દરેક સ્થાન પર દેખાય છે. કે પ્રેમનો ભાવાર્થ જ એ છે કે જ્યારે સમક્ષ હોય ત્યારે એક સ્થાન પર અને સમક્ષ ન હોય ત્યારે દરેક સ્થાન પર આપણને દેખાય છે. દરેક સ્થાન પર આપણને વિરહ ભાવના પ્રગટ થાય છે કે મારા પ્રિયતમ અર્થાત મારા પ્રભુ, મારા પ્રિય એ ક્યાં છે. તો આ જ પ્રકારથી દરેક અષ્ટ સખીઓનો આવો જ ભાવાર્થ છે. અષ્ટ સખીઓને પણ પ્રસન્ન કરવા માટે આપણે સૌ પ્રથમ ગૌમાતાની સેવા દ્વારા એમનો પરમ પ્રેમ આપણને પ્રાપ્ત થઈ શકે છે. તો આ જ પ્રકારે શ્રી ઈન્દુલેખા સખીજી એ નૃત્ય કરીને ઠાકોરજીને પ્રસન્ન કરે છે, શ્રી શ્યામ સુંદરને પ્રસન્ન કરે છે. અનેક નિકુંજ લીલાઓમાં, ગુપ્ત લીલાઓમાં, રાસ લીલાઓમાં અનેક પ્રકારના ભિન્ન ભિન્ન કલાઓ દેખાડીને, ભિન્ન ભિન્ન એવા મનોરંજન કરે છે અને નૃત્ય કરીને ઠાકોરજીને અને પ્રિયાજીને પ્રસન્ન કરે છે. તો આ જ પ્રકારે શ્રી અષ્ટ સખીઓનું સુંદર ચરિત્ર અહીંયા જ આપણે વિરામ આપીએ અને આ જ પ્રકારે આગળ ગૌમાતાની કથાઓને શ્રવણ કરતા રહીએ. ગૌ કથાને અનેક ભક્તોને શ્રવણ કરાવીને પુણ્યની પ્રાપ્તિ કરીએ. ગૌમાતાની સેવા કરતા રહીએ. ગૌમાતાની સેવા માટે અનેક ભક્તોને પ્રેરિત કરીએ. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.